ફુલાવજી.
બરાબર, બસ આમ રાખ બસ.
છાભૈયા કૃષ્ણ.
અમારો નામ લ્યો. પૂરો આપણો નાટક નાટક. વાઇબ્રેશન કરાવું રો.
હાલો.
ના કર, ના કર, ના કર.
ભાવેશભાઈ ઇનામ વિતરણ કરી રહ્યા છે.
એક નથી જોતો જોતા.
હવે સંપન્ન થયું. તો ભાવેશ્વર નગરના જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોએ ભાગ લીધેલો છે એ તમામે તમામ બાળકોનો આભાર માનીએ છીએ.
મેં નથી કર્યો કાંઈ.
અને એક હેતભાઈનું ઇનામ રહી ગયું છે તો એમને આપશે.
અમારા અરે ચોકી છે આ તો જોવા. એ વીર ભીમાણી. ઈલો ઈલો.
આ તમામ કાર્યકરો છે એ પ્રવીણભાઈને ઇનામ આપશે હેતભાઈ માટે. ભાવેશ્વર નગરના તમામ યુવા કાર્યકરો પ્રવીણભાઈને ઇનામ આપે છે. પ્રવીણભાઈ હેતભાઈનું ઇનામ લઈ રહ્યા છે. પ્રવીણભાઈ પોતાનું ઇનામ લઈ રહ્યા છે આપણા યુવા કાર્યકરો પાસેથી. આજે કંઈક એમને મહાપ્રસાદ મહાપ્રસાદ વિતરણ, થેપલા પ્રસાદ વિતરણ કરવાના છે પ્રવીણભાઈ, તો એમના માટે પ્રવીણભાઈને ઇનામ વિતરણ કરી રહ્યા છે યુવા કાર્યકરો.
ખોલી દે.
ધન્યવાદ. તો આ રીતે આપણે અહીં ઇનામ વિતરણનો કાર્યક્રમ સંપન્ન કરીએ છીએ. અને અહીં યુવા કાર્યકરોની ઈચ્છા છે કે રાસ ગરબા રમવા, તો એના માટેની આપ તૈયારીઓ શરૂ કરશો એવી કાર્યકરો તરફથી સૂચના આવેલ છે. તો આપ સૌને વિનંતી છે કે આપ રાસ ગરબા ચાલુ કરશો અને કાર્યકરો વચ્ચેથી ખુરશી લઈ લેશો, પાથરણા અને ખુરશી, અને રાસ ગરબા ચાલુ કરશો. તો આપણે રમવા જઈ રહ્યા છીએ ડીજે સંગાથે રાસ ગરબા.
જુઓ, આવા ગિફ્ટ મળ્યા છે.
ઇનામ વિતરણ કાર્યક્રમમાં પધારેલ તમામે તમામ બાળકો, બાળકોના વાલીઓ, યજમાનો, દાતાઓ, કાર્યકરો, વડીલો, મિત્રો, મહેમાનો, આ તમામે તમામનો ગણપતિ બાપા વતીથી હું આભાર માનું છું.
આવી ગિફ્ટ આવી
ધન્યવાદ. અને આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ મહારાસ.
રંગીલો મારો.
બંસરીબેન અને યશવીબેન ઠક્કર, આપ ઉપર પધારશો. આપનું સન્માન કરવા માંગે છે. સન્માન છે બેન, સન્માન છે.
બે જણા ઓ
સન્માન છે બેન. આ આપ પણ અમારી દીકરીઓ જ છો અને આપનું સન્માન છે.
મને
આપે પણ ખૂબ મહેનતથી આ સાંસ્કૃતિક કાર્યક્રમને દીપાવ્યો છે. તો
ઓય, જીરો હવે કોઈ નથી જોતો.
ખબર હે.
આપણા લીધે નથી જોતો.
આપણા લીધે આપે એ એસી બોટલ
તો લાઈટ ત્રણ આય.
ઈ તો પેલા ના.
તાળીઓ પાડીને વધાવશો. આ બંને બહેનો છે આપણે, બંસરીબેન વાઘેલા અને યશવીબેન ઠક્કર.
બસ બસ.
આ બહેનોએ ખૂબ મહેનત કરી અને આપણા સાંસ્કૃતિક કાર્યક્રમને દીપાવ્યો છે. આ બહેનોનો ધન્યવાદ છે, આભાર છે મંડળ વતીથી. અને તે દરમિયાન ગરબા રમવાનું આપણે સ્ટાર્ટ કરીએ છીએ. Please start the music.
આજે છે ગરબા હે? કાલે નતા.
ઓય ઓય,
ટાઈટ કરો, નીચે કા કરો?
બસ ઓય, ગ્રાઉન્ડ દેખાય એના રૂમ આયા ભાઈ. બસ ઓય, બસ બસ, હવે છે.